રાજ્યવનમાં ફતા વર્ગભાઈ ના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલ ને પંદર હજાર ની લાંચ લેતા રંગે હાથ ધરવામાં આવે છે નિલેશ પટેલ છેલ્લા તેર વર્ષથી સરકારી નોકરીમાં હતા સરકારી નોકરી અને સારી હોવા છતાં રિફંડ મજૂર કરવા માટે લાંચની માંગ કરી હતી ગુજરાતભરમાંથી અનેક સત્તાધીશો પોતાના પદનો દુરુપયોગ કરતા ઝડપાયા છે આ પ્રકારની ઘટનાઓ ઝડપી પડવા માટે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સતત કાર્યવાહી કરી આ પ્રકારના સત્તાધીશો વિરુદ્ધ પગલાં લેવામાં આવી રહ્યા છે એવામાં સુરતમાંથી રાજ્યવેરા વિભાગનો લાંચો અધિકારી નિલેશ પટેલ ઝડપાયો છે લાંચ લેવાને મામલે એસીબીએ નિલેશભાઈ બચુભાઈ પટેલની ધરપકડ કરી છે વેપાર ટેક્સ રિફંડ મેળવવા બદલ રાજવેરા વિભાગના અધિકારીએ વેપારી પાસેથી પંદર હજાર ની લાંચ માંગી હતી અને ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી એક જાગૃત નાગરિક તરીકે તેમણે એસીબી નો સંપર્ક કર્યો હતો જ્યાં એસીબી એ છટકુ ગોઠવીને પંદર હજાર ની લાંચ લેતા અધિકારી ને ઝડપી પાડ્યો હતો એસીબી ની એક જાગૃત નાગરિક ની ફરિયાદ મળેલી તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને જીએસટીના ટેક્સ ભરવાના હોય છે એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનો રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બેના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ જેઓએ પ્રથમ વીસ હજારની માંગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકજકના અંતે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને પંદર હજાર રૂપિયા એમને સ્વીકારતા પકડાયેલ છે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પૈસા જે જી એસ રિફંડ હતું ફરિયાદીનું સિત્યાસી હજાર એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના આવે જ પેટે માગેલા